સ્વાતિ, સ્વાતિ ક્યાં ગઈ આ સુડી? બે હે
બોલો ને બાપુજી.
તો એલું કામવાળાનું કહેતી હતી, અહીંયા બોલાવ્યો છે તો એ ક્યારે આવશે હવે? પછી મારે છે ને વાડીએ જવાનું મોડું થાય છે.
એ હમણાં થોડીક વારમાં આવે જ છે,
અરે થોડી વારમાં થોડી વારમાં હવે જો અહીંયા આવવામાં એટલી બધી વાર લગાડતો હોય તો એ કામ શું કરશે એમ થાય છે મને.
પણ એ બીજી જગ્યાએ કામ કરવા જાય છે ને એટલા માટે.
અરે છે તો તારો જાણીતો ને પાછો.
હા હા, મારા બેનપણીનો ભાઈ જ છે.
ઠેકા તો વાંધો નહીં, કારણ કે કામમાં તો છે ને ઘરનો આદમી હોય, વિશ્વાસુ હોય ને એને જ રખાય. પછી બોલો પગાર કાંઈ ન લેતો હોય, બોલો જે સુબોર ને એવા હોય ને એના ઘરમાંથી કંઈક આપણે લઈ જવું હોય એ છે ને પગાર કાંઈ ન લે, ખાલી એમ જ કે ખાવા આપજો ને, પણ પછી બધું લઈને વયો જાય. એટલે એવું ન બને, એટલે વિશ્વાસ પહેલાં જોવે.
હા, પણ તમે એકવાર મળી તો લ્યો.
હા હું મળી લે, આવે એટલે મળી લઉં, કારણ કે આમાં એવું છે માણસો તો બહુ મળે અત્યારે આ દુનિયામાં, બહુ માણસો મળે, એક કયો ને તો દહ મળે, પણ વિશ્વાસ નથી મળતો. વિશ્વાસુ માણસ ગોતવો ને એટલે એ લોટાના શીણા જવા જેવું છે. હવે આવે તો સારું, મારે મોડું એક તો થાય છે.
હા, બસ આવતા જ હશે હમણાં.
જો આ આવ્યો, જો આ ભાઈ જ લાગે છે.
રામ રામ.
રામ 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 રામ. મોડું કર્યું હો પણ તમે.
હા, એમાં એવું હતું કે હું થોડોક કામથી બહાર ગયો હતો ને, એટલે થોડુંક આવવામાં મોડું થઈ ગયું.
હા હા તે વાંધો નહીં, મોડું થઈ ગયું ને, પણ બીજી વાર છે ને આવી રીતે કંઈક આપણે કામ ગોતવા ગયા હોય ને ત્યાં તો ટાઈમ પહેલાં પોગી જવાય. એટલે છે ને એટલે છે ને ઓલા સામેવાળાને તરત એમ થાય, જોયું આ આવી ગયો ટાઈમ.
ના ના,
ઓલું તમે કામ ગોતવા જો અડધી અડધી કલાક મોડા આવતા હોય તો સામેવાળાને એમ થાય હોય એને કામની જરૂર છે, અને છતાંય જો અડધી કલાક મોડા આવતા હોય તો આ કામમાં શું કરી દે?
અરે ના ના, ટાઈમનો હું એકદમ પાકો છું.
હા અને
હું ગમે ત્યાં કામ કરું એકદમ પરફેક્ટ કામ કર, ટાઈમે જ પૂગી દઉં. પણ એમાં એવું હતું કે મારે થોડુંક ખેતરનું બીજાનું કામ હતું ને, એનું છેલ્લું કામ હતું, એ મેં પતાવી દીધું. એટલે પછી થોડુંક આવવામાં મોડું થઈ ગયું એટલે.
હા હા એ મને ગમ્યું. લ્યો, જે કામ આપણે હાથમાં લીધું હોય ને એ પૂરી જવાબદારીથી નિભાવવાનું, એમાં સહેજે પાછી પાની નહીં કરવાની.
હા, એમ
એકવાર કીધું આ કાલ છે ને કામ થઈ જાય એટલે પછી થઈ જ જવું જોઈએ, પછી એમાં બહાના ન હાલે.
તમે મને ન કહો ને એ પહેલાં કામ મારું થઈ જાય. કેમ કે ખેતીવાડીનો મને બધો અનુભવ, ખેડવાનો, ખાતર છાંટવાનો, નીંદવાનો, પહેલે જ છેલ્લે સુધી આખી ખેતરનો જવાબદારી મારી માથે હોય.
હા
એટલે તમારે એ કાંઈ ઉપાધિ જ નથી.
એમ બધું બધું ફાવે છે ને?
ટોટલિંગ વસ્તુ મને ફાવે.
હા
તમારે વાડીએ ધક્કો ખાવાની જરૂર જ નથી બાપુ.
એમ તો વાંધો નહીં.
હા, અને તને તમે મને કામ ચીંધો અને હું કરું એમાં બધા નહીં.
જો હા
તમે મને કહો એ પહેલાં હું કામ કરી નાખું. અને હું જે કામ કરું ને દિલથી અને નિયમથી કરું છું.
ટાઈમસર.
બરાબર. હા
એટલે મને હજી સુધી મારે ક્યાંય ફરિયાદ આવી નથી.
બસ, મને છે ને એવા જ માણસો ગમે જે પૂરી જવાબદારીથી કામ એનું નિભાવે. કામને છે ને તમારે પૂજા ગણવાની હોય તો કામ છે ને આપણને બરકત આપે, નકર આપણે એમ કેવી હવે એમાં હું માલિકને ક્યાં કાંઈ ખબર છે, સમજ્યા? અને કામ ઉપર આપણે બેદરકાર રહેવી ને તો કામ ક્યારે આપણને લાત મારીને કાઢી મૂકે ને એ ખબર ન પડે.
ના ના બાપુ, એમાં એવું છે ને કે મારે કામ પહેલાં, હું કદાચ મારે બપોરનું ટાણું ભૂલાઈ જાય જમવાનું, તો હું કામ ન ભૂલું.
હા, સારું છું આ તે ખાવાની વાત કરી છે. આ તમારો ખોરાક કેટલો છે? કેટલા રોટલા ખાવ છો?
બે
બે રોટલા આખા ખાઈ જાવ ને? હા તો વાંધો નહીં. જો જે માણા રોટલા ખાય ને એ કંઈક કામ કરીએ કે ઓલો અડધો બટકું ખાઈને ઊભો થઈ જાય એ હું નેફો ભાઈ કામ કરીએ કે?
કામ કરે ને બાપુ એને જ ભૂખ લાગે, ની જ બે જ રોટલા ખાય.
હા બસ, એટલે હું તો છે ને એ જ જાણું કે ખોરાક કેટલો છે સામેવાળો, જેટલો એ ખોરાક વધારે કરશે એટલો આપણા ખેતરમાં કામ વધારે કરશે.
અને ક્યારેક નક્કી ન હોય, ક્યારેક કામ વધી ગયું હોય ને તો અઢી રોટલા હોય તો યાદ આવે બાપુ.
એમ અરે જેટલા તમારે એમાં ખાવામાં તમ તારે કોઈ બાંધછોડ નહીં. તમારે જો રોટલા ખાઈ જાઓ, તાંહળી ભરીને શાક ખાઈ જાઓ અને આખો લોટો દૂધ પી જાઓ, બધી તમ તારે છૂટી. પણ તારે કામમાં સહેજે આમ તેમ નહીં હાલે મારે.
તમારે મને ફરિયાદ નહીં કરવી પડે.
અને મારે છે ને એક કે બે વીઘા, પાંચ વીઘા, દસ વીઘા જમીન નથી, પૂરા પચાસ વીઘા જમીન છે. અને પસાઈ પચાસ વીઘાનું બધુંય દેખરેખ તારે રાખવાની.
અરે પછા હું બાપુ, કદાચ તમારે સાઠ કે સિત્તેર વીઘા હોત ને તો હું એકલો સંભાળી લઉં.
અને એક બીજી તો ખાસ વાત, કામ થોડુંક આમ તેમ હશે ને તો હાલશે, પણ મારે એ બાજુમાં જ મારા અડો અડે શેઠે જ મારા ભાઈની વાડી હોતે ને છે. એમાં તને એ સીંધે ને તું નવરો બેઠો ને જો સીંધે ને તો તલભાર એક તણખલું એનું નહીં તારે કાપવાનું.
અરે એમાં હું બાપુ, એ તમારા ભાઈ છે, હવે એનું કામ થોડુંક કરી નાખીએ તેમાં તમને શું વાંધો?
અરે એ મારો હગો ભાઈ છે, પણ હું છે ને એનો દુશ્મન છું અને એ મારો દુશ્મન છે. મને છે ને એ દુશ્મનની નજરે જોવે છે, તો હું શું કાંઈ એનું મૂકું? તારે કામ નહીં કરવાનું એટલે નહીં કરવાનું. કાન ખોલીને વાત સાંભળી લઈ જા. અને જો તું કામ કરવા ત્યાં ગયો તો મારાથી ભૂંડું કોઈ નથી.
અરે બાપુ એમાં શું વાંધો, એ તમારા ભાઈ છે અને થોડું ઘણું એનું કામ કરી નાખીએ તો તમને.
તને ના પાડે ખબર નથી પડતી? મારો ભાઈ મારો ભાઈ ક્યારનો મંડાણો છે? તારે કામ કરવું હોય ને તો કાન ખોલીને વાત સાંભળી લેજે. ન્યા ટાટીયો મૂક્યો કે ન્યા જો તણખલું ભાંગ્યું અને એની વાડીની સામું જોયું ને તો ન્યા ન્યા તું વયો જાય છે. નથી જોતો મારે નોકર. ક્યારનો કહું છું એને વાડીએ કામ નહીં કરવાનું.
એમ
એનું હળગી જાય ને બધું, આખો પાક એનો હળગી જાય, ઢોર આવે ને બધું આખું ભસ્મીભૂત થઈ જાય ને તોય તારે ત્યાં નહીં જવાનું. ક્યારનો કહેશો એમ તમારા ભાઈ છે, મારો ભાઈ છે, હું એને ભાન નહીં હોય, એને ખબર નહીં પડતી હોય હું એનો મોટો ભાઈ કહેવો અને મોટો ભાઈ બાપ સમાન કહેવાય. જ્યારે હોય ત્યારે બસ મને તુત્કારી જ કાઢે, દુશ્મનની નજરે એ જોવે છે મને.
અરે બાપુજી, શાંત થઈ જાઓ.
એને ભાન નહીં હોય આને ક્યારનો મંડાણો છે,
બસ શાંત થઈ જાઓ.
અરે કાંઈ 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 વાંધો નહીં બાપુ, પણ એમાં તમે એટલા બધા આમ મગજ ગરમ ન કરો તમે.
ગરમ જ કરે ને.
સારું હવે
હવે કાન ખોલીને અને કામ મારે આમ તેમ હાલશે, બાકી ભાઈનું તો આમ જો એક તણખલું તારે નથી કાપવાનું.
સારું એ તો આ કાંઈ વાંધો નહીં.
અને તને એક રૂમ મળશે ત્યાં વાડીએ, ત્યાં રહેવા મળશે.
હા ના ના કાંઈ વાંધો નહીં બાપુ, પણ એ કદાચ મને ભૂલથી મને કામ છીનશે તો મારે કેમ પાડવી?
નહીં તને ના પાડી કે નહીં તારે કામ કરવાનું તો તારે એક વાતમાં ખબર નથી પડતી.
બસ બાપુજી, બસ બાપુજી, શાંત થઈ જાઓ.
હાલ હું તને વાડીએ મૂકી જાઉં.
હા હા હાલો હાલો.
અરે આ તું કેમ આયા?
અરે અરે હું વાડીએ જ ગયો હતો, પણ હું તમને એ કહેવા આવ્યો છું કે તમારે કાંઈ ઘરનું કાંઈ કામકાજ હોય ને તો મને કહેજો.
વાડીએ નથી ગયો? અરે ના રે ના, ઘરનું કામ તો અમે કરી લેવું, પણ તું અત્યારે અહીંયા ઘેર કેમ આવ્યો?
તો ઘેરે હું તમને આજ કહેવા આવ્યો હતો કે કાંઈ કામકાજ હોય તો મને કહેજો, બરોબર? આને અમે આપણે ઘરના જ કહેવાય, તે મને તમારું કામ થઈ જાય અને મારું થઈ જાય.
હા એટલે
એટલે એમ કે આપણે ઘરના જ છીએ, એટલે એમ તમારું ઘર એ મારું જ ઘર.
મારી વાત હાચી છે, પણ આમ આમ દિવસના અહીં ઘરે નહીં આવવાનું.
અરે શેઠાણી, તેમાં તમે હું એટલા બધા ગરમ થાવ છો? આમે હું તમારી ખેતરનું કામ તો કરું જ છું, બરોબર? હારો ભેગો ભેગો તમારા ઘરનું કામ કોણ ફેર શું પડવાનું છે?
સારું, એવું કઈ કામ હશે ને તો હું કે, પણ અ, વાડીએ બધું નેંદાઈ ગયું છે.
હા એ બધું થઈ ગયું છે, એટલે જ હું અહીંયા આવ્યો, નવરો થયો એટલે મેં કીધું હું શેઠાણી પાસે જતો હોઉં અને મેં કીધું હું પૂછી દઉં કે ભાઈ એને કાંઈ ઘરનું કાંઈ કામકાજ હોય તો મને કહે એમ, તો હું આ બેને તમારે ટેકો થઈ જાય એમ, સમજ્યા તમે?
હા, એમ તો થોડુંક નીણ ને બધું હરખું તો કરવાનું છે.
કરવાનું છે ને? હા તો કાંઈ નહીં, હું આગળ કરી નાખું બધું હરખું.
હા તને હારું હારું, પણ આટલી બધી ઉતાવળ કેમ કરો છો?
અરે ના ના, ઉતાવળ હું કાંઈ નથી કરતો, કારો હું હારો જીન જેવો છું, હારો મારી પાસે કાંઈ કામ ન હોય ને તારું મને આમ આમ હક ન થાય એટલે.
બહુ સારું કહેવાય, તું મહેનત કરશો પણ નીતિથી કરજે હો.
અરે
બાકી જો કાંઈ ભૂલ આવી ને
અરે ના ના, ભૂલ તમ તાર તમારે કાંઈ એક કાંઈ ભૂલ ન આવે, તમારે મને ફરિયાદ કરવાની જરૂર જ નહીં પડે.
તો ભલે, બાકી આ છે ને તને ખબર નથી, તારા શેઠનો સ્વભાવ એવો છે ને, અને મગજ જો એકવાર ગરમ થઈ ગયો ને પછી તને અહીંથી જો કાઢી મૂકશે ને તો આ ગામમાં તને ભાડો નહીં મૂકે.
અરે અરે ના ના, હું તેથી હું આવ્યો તો મને ખબર છે એનો મગજ તો આ બહુ ગરમ છે. મારે હું ઘડીક બી ગયો, મેં કીધું મને મારી ન લે.
એમ તો એવા નથી, હારા માણસ એટલે વાંધો નહીં આવે, પણ જો જે ગવાણમાં બધે જે કામ કરવાનું બાકી છે ને એ બધું કરી દેજે.
હા તો ના ના,
થોડુંક વાહિંદુ છે થાય તો કરજે, ન કર હું કરી નાખાઈ.
અરે થાય તો કરી જો, હું હું કરી જ નાખી તમ તાર, તમે ઉપાધિ કરતા જ નહીં કંઈ. હું
બધા ટીપણાય ભરવાના છે, પાણીના ભર લેજે.
અરે હું હંધું કરી નાખી, તમે કાંઈ ઉપાધિ કરતા નહીં. તમ તાર એવું લાગે તમારે કલાક બે કલાક સત્સંગમાં જવું તો ત્યાં જઈ આવો, બરોબર?
સારું, હું જાઉં અંદર. હાલો, છે ને અંદર?
કોણ?
અરે કામનું પૂછવું છે એમ.
હા, કેવો અજીબ માણસ છે, આવો તો કઈ હોતું હશે?
હા હા.
હં, હા વાહ, અમારે વાળવાનું ભૂલાઈ જા. હા.
જય રાણેશ્વર મહાદેવ, જય મારા નાથ, જય ભોળિયાનાથ, રક્ષા કરજે મારા બાપ, રક્ષા કરજે, જય ભોળાનાથ, જય ભોળાનાથ, હે ઈશ્વર. અલા
અરે કાકા, રામ રામ. તમે આયા?
રામ રામ.
હા,
અને કાકા કોણ છો જવાન? તો તારી ઓળખાણ ન પડી.
તમે મને નહીં ઓળખો, પણ હું તમને ઓળખું છું.
તું મને ઓળખે છે ને હું તમને નહીં ઓળખું, આ શું છે બધું ભાઈ? જો હા, મેં તને કોઈ દી જોયો નથી, હા તું પહેલી વાર મને મળ્યો અને તું મને કાકા કાં કહેશો ભાઈ? હે
આ તમારા મોટા ભાઈ છે ને, એનું ખેતરમાં હું મજૂરી કરું છું. એના ખેતરનો બધો જવાબદારી મારા માથે છે.
હા તો પણ તું મને શું કામ કહેશો મારા મોટા ભાઈનું ખેતર તે રાખ્યું છે? તારે મને કહેવાની શું જરૂર છે? તે ખેતર રાખ્યું તો કામ કરીને મને શું વાંધો છે?
અરે ના ના, એટલે હું તમને એમ કહું છું કે કદાચ તમારે કાંઈ કામકાજ હોય તો તમે તારે મને કહેજો.
એટલે તું મારા ભાઈના ખેતરમાં કામ કરીશો, ત્યાં નોકરી કરીશો, તો હું તને શું કામ કામ છે તું? અને જો આ મારા ભાઈની વાત ત્યાં જ મને કરી કરી, હવે મને કોઈ દી ન કરતો.
હે તમે આવું તમારા ભાઈ વિશે વિચારો છો? તમારા ભાઈ તમારે આટલું કેટલું વિચારે છે?
અરે મારા ભાઈની મને ખબર છે, એ હાવ છે ને ખૂટલ છે મારો બેટો, તને ખબર ન જ કે એણે મારી હારે કેવું કર્યું છે.
પણ મને મારે
હે એટલે એનું નામ તો છે ને મારા મોઢે લેતો જ નહીં. અને તો તું એનું ખેતર વાયશો ને ભાઈ, તો એનું ખેતરમાં મજૂરી કરી ખા. હા મને છે ને કોઈ દી એનું નામ મારા મોઢે લેતો નહીં આજ પછી.
અરે ના ના કાકા, તમે આવી વાત કરો માં, મારી વાત સાંભળો. હવે એ બિચારા તમારા વખાણ કરતા હતા કે મારો ભાઈ છે ને કે મારો હાવજ છે, હાવજ. અને કે એના ખેતરમાં કાંઈ કામ હોય ને તો એ કે એના ખેતરમાં કામ કરી આવજે, એ કે એની દાડી કે હું તને આપી દઈશ. એ કે મારો ભાઈ કે મારો એ કે મારો જીવ છે એ કે.
હવે તું ભાઈ ખોટી વાત કરવી રહેવા દે.
એટલે ખોટું બોલતો હોય તો તમે કયો એના આમ ખાઈ લો બાપુ, હું ખોટું બોલતો જ નથી જિંદગીમાં ક્યારેય.
એટલે હું વાત કરે છે
અરે હા હા યાર, મેં મારા કાને હું કાલે એની પાસે કામમાં કોઈ જો એણે મને મારા મારા હું સાંભળ્યું એમ મને કીધું.
મારા ભાઈએ?
મેં એને ચોખ્ખું કીધું, મેં કીધું હું તમારા ખેતરનું કામ કરી, બાકી હું કોઈનું કામ નહીં કરું. તો એણે એટલું કીધું કે મારા બાજુમાં કે મારા ભાઈનું ખેતર છે, બરોબર, એ કે થોડું ઘણું એ કે કામ એનું હોય કે કરી નાખજે, કે એની દાડી હું તને આપી દઈશ. મેં કીધું એ કોણ છે? કે મારો નાનો ભાઈ છે અને એ કે મારો હાવજ છે, એ કે હાવજ, અને એ કે મારા જીવ કરતાં મને વધારે વાલો છે એ કે.
હું વાત કરે છો હું વાત કરે છે લા મારા મોટા ભાઈ મારા માટે આવું વિચારે છે? હું તો એવું કહું છું કે મારો મોટો ભાઈ કોઈ દી મારું સારું ન વિચારી શકે, અને તું કહેશો કે મારા ભાઈએ એમ કીધું કે મારા ખેતરનું કામ કરવાનું અને દાડી એ શું કહું છે?
હા મેં મેં સાંભળ્યું, મારે પૈસા મને દાડી એ આપવાના છે, તમારી પાસેથી મારે કાંઈ નથી લેવાનું, તમારું ખાલી ખેતરનું કામ જ કરવાનું મારે.
સો જવાન, હા તો ગજબ કહેવાય. અત્યાર સુધી તો હું એમ સમજતો હતો કે મારો ભાઈ મારો દુશ્મન છે.
અરે નાના કાકા, તમે જે વિચારો છો ને એવું કાંઈ નથી. તમારા ભાઈ તમને બહુ પ્રેમ કરે છે, બહુ પ્રેમ કરે છે તમને, એના જીવ કરતાં વધારે તમને પ્રેમ કરે છે.
વાત કરીશું.
હા, અરે આના આંખમાં આહુડ આવી ગયા મને, મારે મને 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 રોવાઈ ગયું.
સો તું આવું કહેતો હોય ને તો મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ કહેવાય હો. હા, મારા મોટા ભાઈને તો હું ન ગણવાનું ગણતો હતો, એને તો ન કહેવાના વેણ કીધા મેં. જવાન, તું સારું કર્યું ત્યાં બધી વાત મને કરી. હું તો મારા મોટા ભાઈને બહુ કડવા શબ્દ બોલ્યો છું, બહુ બધું કીધું છે, ન કહેવાનું મેં એને કીધું છે. મારા ભાઈ મારા માટે એટલું બધું સારું વિચારે અને હું હું પાપીઓ એના વિશે આવું બધું વિચારતો હતો. અરે મારા ભાભીને મેં ન કહેવાના વેણ કીધા છે. અને મારી દીકરી, મારી ભત્રીજી બિચારી મારા ઘેરે આવતી તો અમે કાળા મોઢા કરીને બેહતા હતા. હા તો અમારાથી બહુ મોટું પાપ થઈ ગયું છે.
અરે કાકા, હવે તમે આ વહ હોવા મૂકી દો અને જે થયું એ હવે ભૂલી જાઓ.
હા, તારી વાત
કેમ કે તમારા મોટા ભાઈ તમને એટલો પ્રેમ કરે છે તો તમારી ફરજમાં આવે છે કે તમારા મોટા ભાઈ તમારા બાપ ઠેકાણે છે.
હાચી વાત છે તારી. મારે મારે આ પાપનું પ્રાયશ્ચિત કરવું પડશે. મારા મોટા ભાઈ પાસે જઈને માફી માગવી પડશે.
હા મોટા ભાઈ.
જવાન, તારો ખૂબ ખૂબ આભાર કે તે મને હા હાચી વાત કરી, નકર તો હું મારા ભાઈને આજીવન મારો દુશ્મન સમજતો રહે. પણ જે થયું ને બહુ સારું થયું. સો તું તમ તારે મારા ખેતરમાં કામ કરે ને એ કહેજે, એની દાડી હું તને આપી દે.
હા,
હા, મારો ભાઈ એટલો મારા માટે કરી શકતો હોય તો મારે પણ એના માટે કંઈક તો કરવું પડે ને. જો તું કામ ભલે મારા ભાઈના ખેતરનું કરે, પણ એની પાસે છે ને તું પૈસા નહીં લેતો. પૈસા તું મારી પાસે લઈ જાજે, મારા ભાઈને કષ્ટ નહીં આપતો.
નહીં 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 બાપુ, ના ના, કાંઈ કાંઈ નહીં.
સારું જવાન, તું જા, તારું કામ કરજે.
સારું હાલો, રામે રામ.
હા હા મેરા. હે મહાદેવ, મારાથી આવડી મોટી ભૂલ થઈ ગઈ કે મારા ભાઈને હું મારો દુશ્મન ગણતો રહ્યો. હા વાત હા વાત મારે જલુને કરવી પડશે. હા
કેમ ઉદાસ બેઠા છો આમ?
જલ્પા, આપણાથી એક બહુ મોટી ભૂલ થઈ ગઈ છે.
ભૂલ? શેની ભૂલ?
હા, આપણે મોટાભાઈ માટે બહુ ખરાબ વિચારતા હતા, પણ મોટાભાઈ એ તો આપણા માટે કેટલું સારું વિચારે છે.
મોટા ભાઈ અને ઈ સારું વિચારે, ઈ તમારા માટે હોય જ નહીં ક્યારેય.
હા, મને પણ પહેલાં એવું જ લાગતું હતું. આ વાત મેં સાંભળીને ત્યારે મને વિશ્વાસ ન આવ્યો કે મોટા ભાઈ મારું સારું એટલું બધું વિચારે, પણ આ વાત હકીકત છે. મેં
હકીકત ના હોય, આ તમને વહેમ હશે ખોટો.
જો મને કોઈ પ્રકારનો વહેમ નથી. હા, અંધી વાત મને જાણવા મળીને એટલે જ હું તને કહું છું. હા, મોટા ભાઈએ છે ને એની વાડી એક માણા રાખ્યો છે, એ વાડીનું હંધુય કામ કરવા હાટું. આ વસ્તુ બધી લાવવાની, કપા, બિયારણ, ખેતરનું કામ બધું કરવાનું. એટલે એ માણા મને મળ્યો હતો. એટલે એણે મને કીધું કે હા, તમે તમારા ભાઈને બે બોલતા કેમ નથી? એટલે મેં બધી વાત કરી તો એણે મને કીધું કે તમે બહુ ખોટા છો ભાઈ. હા હા તો છે ને તમારા મોટા ભાઈએ મને એમ હોત કીધું છે કે તારે મારા એકલાના ખેતરનું કામ નથી કરવાનું, હા બાજુમાં મારા ભાઈનું ખેતર છે, તારે એનું કામ કરવું પડશે. એ શરતે મને રાખ્યો છે. અને હા, મારા ભાઈના ખેતરમાં કામ કરીને એનો પગારે હું તને આપી, મારા ભાઈ પાસે માગતો નહીં. અને એ આપણા ખેતરમાં કામ કરવા આવે છે. હે જલ્પા, આ મોટા ભાઈ આપણા માટે આવું વિચારીએ કે એવો તો મને સપને ખ્યાલ નહોતો.
હાસુ કહું ને, મને તો હજી વિશ્વાસ નથી આવતો કે તમે હાસુ બોલો છો કે ખોટું બોલો છો.
વિશ્વાસ તો મને નથી આવતો આ વાતનો, પણ આ વાત હકીકત છે. તો એ માણસ ખોટો ખોટો મફતમાં આપણે અહીંયા કામ કરવા તો ન જ આવે ને. તું જ વિચાર લે.
એ વાત હાસી છે તમારી, આ વિસારવા જેવું તો છે હો.
તો પછી એટલે મને તો એવું લાગે છે આપણે મોટા ભાઈને ખોટે ખોટી દુશ્મની કરી બેઠા હો. આપણે આવું ન કરવું જોઈએ.
તો હવે શું કરશું આપણે?
શું આપણે છે ને મોટા ભાઈ પાસે જવું ને આપણે એકબીજા સમાધાન કરી લેવું. ક્યાં સુધી આવી રીતે બોલા રાખશું? હવે તો હકીકત આપણને ખબર પડી ગઈ છે ને.
પણ એમ નહીં, સમાધાન તો કરી નાખીએ, હાલો આપણે માફી માગી લઈએ, પણ તમને પાકો વિશ્વાસ છે કે આ હાસુ જ બોલે છે? ઓલા ઓલા કોણ, ઓલા દાડિયા વાળા?
જો એ હાસુ જ બોલે ને એને આપણે શું લેવા દેવા છે? એ ખોટા ખોટા શું કામ આપણે ભાઈના વખાણ કરીશ તું કે હવે એના ખેતરમાં એને કામ કરવું છે તો મોટા ભાઈ ના ન પાડી હોય કે ભાઈ મારા ખેતર સિવાય કામ ન કરતો. એ આપણા ખેતરમાં કામ કરતો આવતો હોય તો કાંઈક તો એનું ઓલું હોય તો જ આવે ને, નકર તો આવે નહીં ને કાંઈ.
એ વાત એ હાસી છે હો તમારી. તો હવે શું કરશું? મોટા ભાઈ પાસે જાવું આપણે?
હા, હવે આપણે મોટા ભાઈ પાસે જવું છે અને એને બેહીને શાંતિથી વાત કરીને અંધી વાતનો ખુલાસો કરીને આપણે સમાધાન કરી નાખવું છે. હે હા,
હાસી વાત છે હો, આપણાથી ને આમ તો મોટી ભૂલ થઈ ગઈ કે ભાઈ આપણે તો રહ્યા નાના, માફી તો માગવી જોઈએ ને આપણે.
આપણે ખાલી એક નાની એવી પૈસાની રકમ હાટું થઈને મોટા ભાઈએ બગાડી નાખ્યું હતું. જો
સારું થયું આપણને વહેલી ખબર પડી ગઈ, બાકી તો આ ક્યાંય આગળ વધત.
હા, એ વાત તારી હાચી છે. હા, પારકા આવીને આપણને સલાહ દઈ જાય અને આપણે સમજવું પડે, એના કરતાં ભાઈઓ ભાઈઓ સમજી જતા હોય ને તો સારું. હા, ભૂલ તો આપણી છે જલ્પા, હા શું કહું ને, જો આવું છું ને જ્યારે આપણે બેહીને ભાઈને વાત કરી લીધી હોત ને તો એટલા દાડાથી આપણે ભાઈને અબોલાય ન હોત.
હાસી વાત છે,
હે હા, આપણે આપણા મનનું ધાર્યું કર્યું અને ભાઈની કોઈ વાત ન સમજી આપણે, અને આછે કરીને બગાડીને આપણે નોખા રહેવા આવતા રહ્યા.
એ વાત તો હાસી છે, પણ હવે થઈ ગયું એ થઈ ગયું, પણ એ હવે જે થઈ ગયું છે ને એને સુધારવાનું છે બસ, બીજું કંઈ નથી.
હા, એ વાત તારી હાચી છે. હવે તો એ જ કરવું પડશે ને. આમે તે મને તો છે ને જ્યારથી વાત મળી છે ને ત્યારથી મારા જીવને હક નથી થતું. મને તો એમ જ થાય છે કે મારા રામ જેવા ભાઈ હારે મેં આવું કર્યું. હું
હવે છે ને જીવ બાળવાથી ને કોઈ ફાયદો નથી આપણને. બસ આપણે છે ને મોટા ભાઈ ભાઈ જઈને અને બેહીને અને આપણે વાત કરવાની છે.
હા, હવે તો એ જ કરવું પડશે ને, બીજું તો કાંઈ નહીં. અને ભાભીને, ભાભી તો માં સમાન કહેવાય, એની સામે ઉકારા તુકારે બોલ્યો હું, હે ન બોલવાનું બોલ્યો. એ તો બિચારા મને દીકરાની જેમ રાખતા હતા.
હાસી વાત છે, મારી એ ભૂલ છે, ભલે મારી મા સમાન મારી જેઠાણી છે, પણ મને છે ને આમ બેનની જેમ હાસવે છે. હું કેટલું બોલી ગઈ, હું છે ને ભાભી પાસે માફી માગી લઈશ.
હા, એ વાત હાચી. અને ઓલી છોકરી, ઓલી છોકરી બિચારી આપણી જ દીકરી કહેવાય. આપણે કોઈ દી એના મા બાપનો પ્રેમ ન આપીએ કે આપણે એના કાકા કાકી સહી તો મા બાપ ઠેકાણે જ કહેવાય ને. પણ આપણે એ આપણા ઘરે આવતી આંટો મારવા તોય આપણે મોઢા કાળા કરતા. હવે છોકરીનો આત્મો કેટલો દુભાતો હશે બિચારીનો. હે
હવે પણ શું થાય હવે છે ને જે થઈ ગયું થઈ ગયું, હવે આ છે ને આપણે બધું વાળી લેવાનું છે.
હા, તારી વાત સાચી છે. હવે તું એક કામ કર, એક રકબી હારોથી ચા બનાવી દે, ચા પીને પછી આપણે મોટા ભાઈ પાસે જઈ આવી.
સારું, કાંઈ વાંધો નહીં, હું સા મૂકું છું અને ત્યાં સુધી તમારે છે ને હાથ પગ મોઢું ધોવાય તો ધોઈ લ્યો.
હા.
હો, હું સા બનાવી આવું. ને હવે છે ને કાંઈ ઉપાધિ ન કરતા, હમણાં આપણે જાહું. હો.